So hello YouTube family, કેમ છો બધા? મજામાં છો? તો ફેમિલી, આજે અમે આવી ગયા છીએ એક નવો vlog લઈને. તો ફેમિલી, આજે આપણે જવાનું છે chotila. તો બધા મિત્રોને પણ બોલાવી લીધા છે chotila અને વ્લોગમાં બન્યા રહેજો છેક સુધી. અને આજ વ્લોગમાં મસ્ત મસ્ત રિએક્શન જોવા મળવાના છે અને મસ્ત થોડી comedy પણ આવશે, બધું પણ મસ્ત મસ્ત મજા આવશે મિત્રો. તો તમે બધા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે આજનો vlog કેવો જવાનો છે, કેવો સફર રહેવાનો છે, બધું તમને દેખાડવાના છે. તો ફેમિલી, આજ બધા ભાઈબંધો આવી ગયા છે અને અહીંથી આપણો સફર ચાલુ થાય છે. તો ફેમિલી, તમે જોઈ શકો છો આ હર્ષદભાઈ છે, મસ્ત અહીંયા પાણી આવે છે. તમે અહીંનો નજારો પણ જોઈ શકો છો. અહીંયા છે આ માતાજીનું મંદિર છે, જેમ કે ખોડિયારમાં છે અહીંયા. અને અહીંથી આપણો સફર ચાલુ કર્યો છે. અને તમે જોઈ શકો છો મિત્રો અહીંનો માહોલ. તમે અત્યારમાં વાગ્યા છે દસ અગિયાર વાગ્યા છે અને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત માહોલ છે. પણ આમાં કંઈ વાયાલું નથી, એટલે અત્યારે અત્યારે તો ઓછો હોય અને ચોમાસામાં તો બહુ મજા આવે, કારણ કે આ બધી હરિયાળી હરિયાળી થઈ જાય. અને હર્ષદભાઈ, શું હાલે હર્ષદભાઈ? મોજ ને તો બાકી. અને આપણે બીજી સેના બેઠી છે અહીંયા, તમે જોવો છો આ એક ક્રિએટ ભાઈબંધ બેઠો છે. અને જય. તો મિત્રો મળીએ આપણે આગળ અને તમને મસ્ત મસ્ત રિએક્શન બતાડતો રહીશ. તો ફેમિલી, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મોટો જબરો વડ છે અને આ વડને આ જો બધા હિંચકા ખાય છે, તો આપણે મને પણ હિંચકા ખાવાનું મન થયું છે, તો આપણે એકાદો હિંચકો તો બને ને. તો હાલો એક હિંચકો ખાઈ નાખીએ. મને હિંચકો ખાવા
આઈન બનનું લે બા, એવું નહીં લે.
તો ફેમિલી હિંચકો ખાઈશું આપણે, કેવી મજા આવે તમને કહું પછી.
તમે પણ હાલો એમ તો કે. ના ના, લઈ લે.
હાલો મિત્રો હિંચકો ખાવા.
એક વખત પડી.
એક વખત પડે એટલે મજા આવશે.
તો હેલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે પાળિયાદ. તો પાળિયાદ પહોંચી ગયા છીએ અને મને સામે એક દેખાય છે, અહીંયા તમે જોવો છો સામે એક કેન્ટીન આવ્યું છે. તો આપણે અહીંયા કેન્ટીન પાંચ મિનિટ પોરો ખાવાનો છે. અને આપણે વધ્યા છે એવી કેટલા, એક બે ત્રણ ચાર પાંચ જણા વધ્યા છે, પાંચ છ જણા, છ એમાં માણસો વધ્યા છે. અને બીજા બધા સામે કેન્ટીન આરામ કરે છે, કારણ કે મિત્રો અમે ચશ્મા લેવા ઊભા રહી ગયા હતા. તો તમે આ તમે જુઓ, આ સિત્તેર સિત્તેર રૂપિયાના બધા ચશ્મા લઈ લીધા છે.
લઈ લે, જોરદાર લાયા છે. સિત્તેર રૂપિયાના ફક્ત લેવો એ લઈ જાજો.
અને હવે આપણે પહોંચી ગયા છીએ પાળિયાદ. તો સામે જઈ થોડી વાર પોરો ખાઈશું અને પછી આપણો સફર પાછો ચાલુ કરશું. તો સામે ભાઈબંધો છે, તો ત્યાં જઈને તમને થોડુંક બતાડું, બરોબર? તો ફેમિલી તમે જોઈ શકો છો મસ્ત મજાનો અહીંયા બધા ડિસ્કો કરે છે અને મસ્ત કાઉન્ટર છે. તો આપણે પણ ડિસ્કો કરવાનું મન થાય તો આપણે
Hello guys, it's Jovan and you know what time it is? Disco time!
ફાઇનલી મિત્રો, અમે આજે નંદાળ અને ગામની સીમમાં પહોંચી ગયા છીએ. તો પાછળ તમે જોઈ શકો છો આ રાવટી આવી હતી, ત્યાં ઘડી અમે પાણી પીવા અને હાથ પગને એવું ધોઈ અને ફ્રેશ થઈને અત્યારે પાછા નીકળી ગયા છીએ. અને આ જો ચોકલેટ બોકલેટ આપણને આપી છે, તો સેવાવાળાએ ચોકલેટ આપી છે, તો મસ્ત ચોકલેટ ખાઈ લઈ. ચોકલેટ તો બાકી એક નંબર છે મિત્રો. કેમ લાગી ચોકલેટ, કેમ લાગી?
મસ્ત લાગ્યો બાકી ટોપ.
તો અમે બે અત્યારે વાહે ઊભા છે, અત્યારે વધ્યા છે અને બીજા બધા જો આગળ જાય છે. અને પાછળ તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક હાલ્યું આવે છે. અને આ આ રાવટીએ તો બહુ ઝાઝું પબ્લિક છે. અને પાછળ તમે જુઓ કેટલું માણસ ચાલીને જાય છે. તો હેલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઢીકવાળી અત્યારે. અને હવે આપણો સફર રહ્યો છે ત્રીસ કિલોમીટરનો અહીંથી. અને બધા મિત્રો ભેગા થઈ ગયા છે, જેમ કે સાત બાર જણા હતા, એમાંથી વધ્યા છે સાત જણા. અને આજે આપણે અહીંથી ત્રીસ કિલોમીટર કાપવાનું છે. તો અમે આ એક રાઉટર છીએ અહીંયા રૂટ ઊભા છીએ. તમે જોઈ શકો છો મસ્ત ભજીયા બને છે એક નંબર. અને આપણી આ શું કહેવાય સેના, આપણી સેના બધી અહીંયા બેઠી છે. અને ફેમિલી અહીંયા મસ્ત કાના ભજીયા બને છે. તમે જોઈ હજી આપણે અહીંથી નાસ્તો બાસ્તો કરી અને પછી નીકળશું. અને ત્રીસ કિલોમીટરનો કાપવાનો છે. અને આપણે જો થોડાક ભજીયા ખાઈએ મસ્ત મજાના. હા ફેમિલી ભજીયા, આ ભજીયા કહેવાય, આ ભજીયા કહેવાય. તો ફેમિલી આ ભજીયા ખાવા હોય તો વી આવો બધા. હમ જો ભજીયા ખૂબ મસ્ત મસ્ત એક નંબર છે. તો હજી તો ઘણું બધું હાલવાનું બાકી છે, જેમ કે ત્રીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર બાકી છે. અને આ કયા ગામના છે અમને પૂછવી કે તમારું ગામ કયું. અને આ ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. આ જો એકદમ મસ્ત મજા આવો ખાવાની બાકી. તો આ જોઈ લો ગરમ ગરમ ખાવા હોય તો વી આવજો મિત્રો. તેલમાંથી એકદમ તાજા તાજા તળીને બહાર આવે છે ને. હા જો મસ્ત છે. કયું ગામ તમારું?
ગામ અમારું હમઢિયાળા નંબર એક.
અમાર નંબર એક. વાહ ભાઈ વાહ, બડિયા નગર હો બાપ. તો તો મિત્રો ભજીયા એક નંબર હો, ભજીયા ખાઈને મને આનંદ આવી ગયો. તો ફેમિલી આપણે મળીએ આગળ મળીએ. મસ્ત કઈની પાણીપુરી, તો આ બધા ખાવા બેસી જાય પાણીપુરી. આ જો આપણી સેના છે, હા સાફ કરી ગયા બધી ડીશો. હા લેડીઝની ફેવરેટ પાણીપુરી. કેમ હાલે મિત્રો, કેવી લાગી પાણીપુરી? મસાવી ને?
Oh my God!
મજા જ આવેલા. તો આ જો પાણીપુરી વેચે છે, વેચતા નથી એટલે સેવા કરે છે. હા, જોઈ શકો છો આ કેટલું પબ્લિક ખા પાણીપુરી ખાવા માટે આવી ગયું છે. તો ગુડ મોર્નિંગ ફેમિલી. તો આપણે જાગી ગયા છીએ અને અહીંયા પાછળ દેખાય, તમે પાછળ દેખાય છે એ ઘરે અમે સૂતા હતા અને બધા મિત્રો પણ જાગી ગયા છે. આ તમે જોઈ શકો છો. હા જુઓ, અને આ પાછળ ઘર રહ્યું ને ત્યાં અમે સૂતા હતા. અને અત્યારના વાગ્યા છે સાડા સાત વાગ્યા છે અને મસ્ત મજાના અત્યારે હવે જઈશું ઓલા પણ કેન્ટીંગે. તો કેન્ટીંગે જઈને બધા નાખીએ અને બધાને અહીંયા મોઢા ધોવાનું બાકી છે. તમારે આવવું છે ભાઈ બંધો? ઓય જોવાઈનો આવું છે? હાલો હાલો કર્યો. તો મસ્ત મજાના બધા નાખીએ અને પછી નીકળવાનું પ્લાન છે. અને જેમ કે હજી તો કાલે હાન પાડવાની છે આપણે, તો તો હજી અહીંથી વીસેક કિલોમીટરનો સફર બાકી છે મિત્રો. અને થાકી ગયા હતા, ફૂલ ફૂલ થાકી ગયા હતા. તો થાકી ગયા પછી બધાને એમ થયું કે હુઈ જવું છે. પછી હું તો આમ તો બહુ થાકી ગયો હું. chotila એમ તો હાલીને આવ્યો છું પણ આટલો બધો નથી થાક્યો. આમ તો પગમાં છે ને ઓલો કાસ વાગ્યો હતો ને એક, તે બહુ મજો દુખે છે. તો ફેમિલી આપણે મોઢું બોઢું ધોઈ સમજો મસ્ત ફ્રેશ થઈને પછી મળવી. તો હાલો ફેમિલી, આપણે અત્યારે આ પહોંચ્યા છે, અડધે પહોંચી ગયા છે. હજી નાનું પાળિયાદ આવ્યું નથી ને નાનો પાળિયાદ આવે પછી તો બહુ કેવરાવે છે અને આપણે થોડાક થોડાક થાકી ગયા છે. તો અત્યારે તો બધા હેલા જાય છે, એમાંથી ને અમે વધ્યા છે કેટલા, બે ચાર પાંચ જણા વધ્યા છે. હું સૌથી છેલ્લે છું અને કેટલા બાર જણા હતા એમાંથી સાત પાંચ જ વધ્યા છે. તો હળવો હળવો હાલ્યા જવી. અને પા જોઈ શકો છો તમે, આ ડુંગરો પાસે આવી ગયો છે અને જે આટલું અંતર કાપવું ને એ તો ખેલ જ છે બાકી. તો કાંઈ વાંધો નહીં, હળવો હળવો હાલ્યા જઈએ. તો આપણે ચડવાનું છે કેટલા વાગે? છ વાગે ડુંગર ચડવાનો છે અને ઉતરવાનો છે સાંજે ઉતરશું અને ઉપર મસ્ત તમને નજારો દેખાડી. તો વિડીયોમાં બન્યા રહે. અને અત્યારે પબ્લિક એટલું હેલું જાય છે, મારી પાછળ તમને દેખાતું છે એટલું પબ્લિક. અને આગળ તમે જોઈ શકો છો આગળ એટલું છે. આપણી છે ને આગળ હાલી જાય. અને અહીંયા તમે અહીંનો વ્યૂ તમે જુઓ, એક નંબર વ્યૂ આવે છે. તો તમે જુઓ છે ને બાકી પહાડ ને. હા, તો ચાલો આપણે મળીએ થોડાક આગળ. તો ફેમિલી આપણે આવી ગયા છીએ સ્નાન કરવા, નાવા. એટલે આપણે થોડું નાવાનું બાકી હતું, ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે મસ્ત કાના. હું અને આ બે બે ત્રણ ભાઈબંધ છે અને એક આ છે, તમે જોવો, અને એક ભાઈબંધ જો છે નાવા, તો એ ફટાફટ નહીં આવે એટલે આપણે નીકળશું chotila ચડવા માટે, બરોબર? તો હવે પહોંચી ગયા છીએ. રસ્તામાં એક ભાઈ, આ ભાઈબંધનો ફોન ખોવાઈ ગયો હતો, એટલે થોડુંક વીડિયો ઉતારી ક્યાં નથી, અને ફોનમાં પણ ચાર્જિંગ પણ નહોતું. તો અત્યારે એક ભાઈબંધ ભેગો થયો, એની પાસેથી પાવર બેંક લીધું અને પછી ચાર્જિંગ કર્યું, પછી ચાર્જિંગ કરી અત્યારે પૈસા. શું થયું ભાઈબંધ? ટેન્શન થઈ ગયું છે આ ભાઈબંધને, ફોન ખોવાઈ ગયો છે ને તે, એટલે ફોન ખોવાઈ નહીં ગયો, કોઈક લઈ ગયું, બૂસ માર્યું. ચાર્જિંગના દોરડા હોતું ફોન લઈ ગયા, બોલો કેવા માણસો છે. તો આ છે આપણે નાવા આવ્યા ઈ, એમ દર વખતે અહીંયા જ નાવા આવી છે, અહીંયા જ ત્યાં મસ્ત બાથરૂમ ને મસ્ત ઠંડુ ઠંડુ પાણી આવે, નાવાની પણ મજા આવે. તો ઘણા એમ અહીંયા નાવા આવે. જોવો તો ભાઈઓનું છે ને બહેનોનું છે, સામે છે ભોજના લઈ. અને આ જો ડુંગર આપણા, તો અહીંથી ચડવાનો છે આપણે ડુંગર, અને ઘણું બધું પબ્લિક અહીંયા આવેલું આવે. હમ તો ફેમિલી આપણે મળીએ પછી.